નમસ્કાર દર્શક મિત્રો, Atrangi News સાથે હું વૈશાલી પુવારો. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર કેશોદથી. કેશોદના પાણખાણ સિલોદર રોડ પર ટ્રેક્ટરે અડફેટે લેતા યુવાન બાઇક ચાલકનું દુર્ઘટનાજનક મોત. keshod પાણખાણ સિલોદર રોડ પર આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બાઇક ચાલક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અનિલભાઈ રાવતભાઈ પરમાર, ઉંમર વર્ષ 20, પાણખાણ ગામના રહેવાસી, પોતાની મોટરસાયકલ પર જઈ રહ્યા હતા ત્યારે એક બેફામ આવતા ટ્રેક્ટરે તેમને અડફેટે લીધા હતા. અથડામણ એટલી ભયાનક હતી કે બાઇક બે ભાગમાં વિખૂટી ગઈ હતી અને અનિલભાઈને ગંભીર ઇજાઓ થતાં keshod સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. સ્થાનિક લોકો મુજબ આ માર્ગ પર રેતી માટી ચોરીને બેફામ ઝડપે ચલાવવામાં આવતા વાહનો મોટી સમસ્યા સર્જે છે અને કેટલાક વાહનો મજૂરો ચલાવતા હોવાના આરોપો પણ છે. રસ્તાની ખરાબ પરિસ્થિતિ અને અવ્યવસ્થિત વાહન વ્યવહારના કારણે આવા અકસ્માતોની સંભાવના વધતી જાય છે. keshod પોલીસે તપાસ શરૂ કરી છે. Reporter Shobhana Balas, Atrangi news, Keshod.